જરોદમાં વાહન ચોરીના કેસમાં વોન્ટેડ આરોપી પકડાયો. વડોદરા જરોદ પોલીસ સ્ટેશન હદમાં વાહન ચોરીના ગુનામાં છેલ્લા લગભગ 3 વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને આખરે પોલીસે ઝડપી પાડ્યો છે. ઓપરેશન પરાક્રમ અંતર્ગત પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે ગુપ્ત માહિતીના આધારે આ કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર, ફરિયાદીના ભાડાના મકાન સામે ઊભી રાખેલી સ્પ્લેન્ડર પ્લસ બાઇક રાત્રિના સમયે ચોરી થયાની ફરિયાદ નોંધાઈ હતી. જે ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપી વિનોદભાઈ વિરલાભાઈ અલાવાને પોલીસ ઝડપવામાં નિષ્ફળ રહી હતી અને લાંબા સમયથી તે પોલીસની ધરપકડથી બચી ફરતો હતો. વિવિધ ગુનામાં નાસતા ફરતા આરોપીઓના વસવાટ વિસ્તારો પર વોચ ગોઠવી પેરોલ ફર્લો સ્ક્વોડને આરોપી વડોદરા ખાતે હોવાની ચોક્કસ બાતમી મળતા તાત્કાલિક એક ટીમને વોચ માટે મોકલવામાં આવી. બાદમાં વડોદરા પોલીસ ભવન નજીક જેલ રોડ વિસ્તારેથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. પકડી પાડેલા આરોપીને આગળની જરૂરી કાર્યવાહી માટે જરોદ પોલીસ સ્ટેશનના હવાલે સોંપવામાં આવ્યો છે. Report by Jignesh Shah, Waghodia.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.